જે કાંકરિયા તળાવની ફરતે મિની ટ્રેન ચાલે છે, એનું નામ છે અટલ એક્સપ્રેસ. આ અટલ એક્સપ્રેસ કાંકરિયા તળાવની ફરતે ગોળ ગોળ ફરે છે અને બધા પેસેન્જરને બેસાડે છે.
ઉભો રે, ઉભો રે.
ટિકિટ ઓલમોસ્ટ 60 રૂપિયા જેવી હોય છે. ચલો, ટ્રેનને તો કહી દીધું બાય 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 બાય. Kankaria તળાવની ફરતે લગભગ તો 34 જેટલા ખૂણા ધરાવે છે અને આ તળાવની સ્થાપના હોજે કુતુબ નામના વ્યક્તિએ કરી હતી અને તળાવની વચ્ચે એક નગીના વાડી આવેલી છે. 1951માં રૂબી ડેવિડે કાંકરિયા તળાવની કિનારે ગુજરાતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કમલા નહેરુ ઝૂલોજિકલ પાર્કની પણ સ્થાપના કરી હતી.
હા, એ બી આંખ એ શું હોય, મગરમચ્છ જેવું કઈક છે.
આ ડાયનાસોરના પાર્કના 100 રૂપિયા ટિકિટ હોય છે. મજા.
એ રુદ્ર, વગાડ હરખું, વગાડ હરખું, વગાડ.
સેલ્ફી ટાવરના નીચેના દ્રશ્યો. ટ્રાફિક તો જો, ઓહો હો હો, આમ તો જો, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. આ સેલ્ફી ટાવરમાં કઠણ કાળજું હોવું જોઈએ, નહીતર તો તમને તો બીક લાગે લાગે ને લાગે જ.
નથી જોવું, બીક લાગે છે. અરે બીક લાગે છે. હાલ ચાલુ રાખ. બીક લાગે. બાલે અહીં બીકતા બીકતા ધીમે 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 ધીમે. વાહ, રેડી રેડી, બસ.
જો ટાવર ઉપર કેવી બીક લાગે, જો માણસ અવરે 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 હાલે. આ દાદાને તો બીક જ ન લાગતી, આમ દોડા જાય ખેતરમાં જાણે ચાલતા હોય. આ સેલ્ફી ટાવરના એકદમ કાચ ચોખ્ખા છે. દુબઈના દ્રશ્યો હવે પણ આપણા ગુજરાતમાં જોવા મળશે. આ.